વિરામ બાદ ખેતીમાં આપનું સ્વાગત છે. માલતીબેન પોતાના તબેલામાંથી ખૂબ સારી આવક તો મેળવી જ રહ્યા છે, પરંતુ તેઓ આવક મેળવીને બેસી રહ્યા નથી. તેમણે પશુપાલન ક્ષેત્રે કેટલાક મહત્વના સંશોધનો પણ કરેલા છે. તો શું છે આ સંશોધનો તે જોઈએ. માલતીબહેનની ગણના લાખોપતિ પશુપાલક તરીકે થાય છે. માલતીબહેન સારી રીતે પશુપાલન કરીને વર્ષે લાખોનું દૂધ ઉત્પાદન તો કરે જ છે. આ ઉપરાંત તેમણે પશુપાલન ક્ષેત્રે કેટલીક મહત્વની શોધો પણ કરેલી છે. આ શોધો માત્ર રાજ્યમાં જ નહીં પરંતુ સમગ્ર દેશ અને પશુપાલન માટે ક્રાંતિકારી ગણાય છે. માલતીબેન, તમે જે પશુપાલન કરતા હતા એને વધુ સારું કરવા માટે કેટલાક સંશોધનો પણ કરેલા છે, તો આ સંશોધનો કયા કયા છે?
મારું પહેલું સંશોધન હતું, હું સમજતી હતી કે જો વધુ દૂધ ઉત્પાદન આપતું જાનવર મારા ખીલે હશે તો જ આ ધંધો મને પોસાશે. એટલે પહેલી જ મેં ઓલાદ સુધારણા મેં હાથમાં લીધો આ પ્રયોગને, અને સારી સારી ઓલાદના મેં જાનવરો તૈયાર કર્યા મારા ખીલે. મારું બીજું સંશોધન હતું સૂકો ઘાસચારો, કે જે ખેડૂતો આજથી 40 વર્ષ પહેલા ઘઉંનું પરાળ, બાજરીના ઢૂઢ, ઝાડની બુરી આ બધા સળગાવી દેતા હતા. ત્યારે મને વિચાર આવ્યો કે શું આ જાનવરના ખોરાકમાં ન લઈ શકાય? તો મેં એને એ બધાને ભેગું કરી થોડું મીઠું, થોડું ગોળનું પાણી એવું છાંટીને એક ખૂણામાં ભર્યું અને ઢોરને ખવડાવ્યું, તો એમાંથી સારામાં સારું દૂધ આવ્યું. મારું ત્રીજું સંશોધન હતું લીલો ઘાસચારો, કે જે સારું ઘાસ મેં એક આણંદ યુનિવર્સિટીમાં જોયું અને હું એ જડિયા લાવી અને મેં મારા ખેતરમાંથી 40 વર્ષ 35 વર્ષ પહેલા રોપ્યા. આજે એ MB 21 ગજરાજ ઘાસ આખા Gujarat માં જ નહીં પણ ભારતભરમાં વવાય છે. તો એ પણ મેં શરૂઆત કરી હતી. મારું ચોથું સંશોધન હતું જે ઓટોમેટિક પાણી વ્યવસ્થા. મને વિચાર આવતો તો જાનવર તરસ્યા પાણી વગર હોતો હતો, ત્યારે શું માણસને પાણી પીવું હોય ત્યારે મળી શકે, તો આ જાનવરને કેમ નહીં? આટલી બધી ટેકનોલોજી વધી છે તો એને પાણી પીવું હોય ત્યારે એને મળી રહે એવું આજ સુધી કેમ કંઈ નોંધ લેવામાં આવી નથી? તો મેં મારા મનની અંદર 12 મહિના મારી હથેળીમાં ડાયાગ્રામ દોરી અને મેં એ પ્રશ્નને સોલ્વ કર્યો અને જાનવરને ઓટોમેટિક પાણીની વ્યવસ્થા કરી. આજે દેશભરમાં પણ એ પાણીની કુંડીએ જાનવર પાણી પીએ છે, એની પણ મારી નોંધ લીધી.
પશુપાલનમાં પશુની પસંદગી પણ એટલી જ મહત્વની છે. યોગ્ય પશુ પસંદ કરવામાં આવે તો સારું દૂધ ઉત્પાદન મેળવી શકાય છે. જો પશુને પસંદ કરવામાં થાપ ખાઈ જાય તો પશુપાલન વ્યવસાય નુકસાનકારક વ્યવસાય સાબિત થઈ શકે છે. આ બંને બહેનોને ઓછું અક્ષર જ્ઞાન હોવા છતાં પોતાની કોઠાસૂઝ અને આવડતના જોરે IIMના વિદ્યાર્થીઓથી વધુ આવક મેળવી રહી છે. વળી તેઓ રાજ્ય અને દેશભરમાંથી માન અને સન્માન પણ મેળવી રહી છે. ત્યારે જો આપ પણ પશુપાલન કરી સારી આવક મેળવવા માંગતા હોય તો કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. પરંતુ સૌપ્રથમ ચરણ પશુ પસંદગીનું છે. તો કેવું પશુ પસંદ કરવું જોઈએ તે જાણીએ. જ્યારે પશુપાલન કરવાનું શરૂઆત થાય છે ત્યારે સારા પશુઓ પસંદ કરવા ખૂબ જરૂરી છે. તો જ્યારે નવા પશુ ખરીદતા હોય ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી ખૂબ જરૂરી છે?
કે પશુ ખૂબ શાંત હોવું જોઈએ. માલિક સિવાય, માલિકને અલગ રાખ્યા સિવાય આપણે જાનવરની પાસે ખેડૂતને જેને ખરીદવું હોય એને જવાનું અને એને બધા જ શરીરે હાથ લગાવવાનો, એના ઓચોળ જોઈ દોઈ જોવાના, મીન્સ પકડી જોવાના, એના બાવલામાં બધે હાથ લગાવવાનો, એના શરીર ઉપર હાથ લગાવવાનો, એના મોં ઉપર હાથ લગાવવાનો. આ બધું જ જોયા પછી જો જાનવર શાંત દેખાય તો એ શાંત છે એનું પરીક્ષણ. બીજું પરીક્ષણ, એના આંચળ છે એ ખૂબ સારા ચારે સરખા હોવા જોઈએ, એનું બાવલું ચારે બાજુ સરખું હોવું જોઈએ, ચારે એનું બંધારણ છે તૂટેલું બહુ ન હોવું જોઈએ, સરસ મજાનું બાવલું હોય અને જાનવર થોડુંક લાંબુ હોય અને પૂંઠ એની થોડીક ગાયની જોઈએ તો થોડીક ઊંચી હોય અને ભેંસની જોઈએ તો થોડીક પાછળથી ભારે હોય, એવું જાનવર આપણે ગાય અને ભેંસને પસંદગી અને 2 થી 3 ટાઈમ આપણે દોહી અને જોવાનું.
જ્યારે તમે નવા પશુની ખરીદી કરતા હોવ છો ત્યારે કઈ કઈ બાબતોની કાળજી રાખો છો?
પહેલાં તો ગાય કે ભેંસ અમે ખરીદવા જઈએ જાનવરો એટલે ગાયની ચમક જોવી પડે. ગાયની ચોબડી સારી હોય, ગાય કદાવરમાં વ્યવસ્થિત હોય, તંદુરસ્ત જાનવર હોય, એના ઓચર ચાર અંદર અંદર છૂટા છૂટા વાંચર હોય, એની જગ્યાનો ભાગ હોય એટલે આપણને દોતાવેરી સારું ફાવે. પછી ગાય બીમાર ના હોય ત્યાં ધણીના ત્યાં દોઈને અને આપણે દૂધ લાવવાનું, ત્યાં એના તો માલિકના ત્યાં દૂધ કેટલું કાઢે છે, આપણા ઘેર અહીં કેટલું દૂધ કાઢે છે એની કાળજી લેવાની. ગાય બીમાર હોય તો આપણે ત્યાં કોઈ રોગિષ્ટ જાનવર હોય તો આપણને ખ્યાલ આવી જાય કે કેમ આ બેઠું કરે છે, કે એની રૂવાટી અને ઊંચી હોય તો આપણે ખબર પડી જાય કે બીમાર છે જાનવર. એ રીતના એ નહીં લેવાનું અને ખરીદી કરતા હોય આટલું બધું સારું ધ્યાન આપવું પડે છે.
ખેતીમાં સમય થયો છે ફરી એક વિરામનો.
हर बच्चा खुशी से उछल कूद रहा है क्योंकि नया अमूल प्रो आ गया है। वे प्रोटीन, 27 एसेंशियल न्यूट्रिएंट्स, DHA और डिलीशियस चॉकलेट टेस्ट के साथ अमूल प्रो, बढ़ते बच्चों की सेहत के लिए अमूल एडवांटेज। तो अब होगी मस्ती एनर्जी भरी। अमूल प्रो, सेहत की नींव।
છે કોઈ આપણા વંશમાં મરદ જે સોમૈયાની તકાતે જાય?
You fly, you try, taking stride higher and higher, reaching for the sky, running, jumping, flying higher.
Milk, the world's original energy drink. Amul, official sponsor Indian Olympic Team.
વિરામ બાદ આપનું ફરી સ્વાગત છે. પશુપાલનમાં પશુની સાર સંભાળ પણ એટલી જ મહત્વની છે. પશુને કેવો ખોરાક આપવો, કેટલું પાણી આપવું, તેના રહેઠાણમાં કેવી સ્વચ્છતા જાળવવી તે અંગે જોઈએ. આપ પણ પશુપાલન કરી સફળતા મેળવવા ઈચ્છતા હોય તો કેટલીક કાળજી રાખવી જરૂરી છે. તો આ કાળજીઓ કઈ છે તે જાણીએ. પશુના દૈનિક ખોરાકમાં ઓચિંતા ફેરફાર કરવા નહીં. દૂધ દોહનાર માણસ વારંવાર બદલવા નહીં. દૂધ દોહવા સમયે અજાણી વ્યક્તિ કે પશુને દોહવાના સ્થળે આવવા દેવા નહીં. દૂધ દોહવાનો સમય વારંવાર બદલવો નહીં. કોઈ એક જ પ્રકારનો ખોરાક કે દાણ સતત ખવડાવવા નહીં. લીલો ઘાસચારો, પ્રોટીનયુક્ત દાણ, મિનરલ્સ, વિટામિન્સ વગેરે આપવા. બીમાર થાય તેવો ફૂગવાળો ખોરાક ખવડાવવો નહીં. પશુ વિયાણ બાદ 6 કલાકમાં મેલી ન પડી હોય તો પણ દેશી ઉપચાર ન કરવા. પશુ ચિકિત્સકનો સંપર્ક કરવો. પશુના રહેઠાણને સ્વચ્છ રાખવું. પશુ રહેઠાણમાં હવાની અવરજવરની વ્યવસ્થા રાખવી. દૂધ દોવાના વાસણો સ્વચ્છ રાખવા. જન્મેલ બચ્ચાને 1 કલાકમાં ખીરું પીવડાવવું. જન્મના ચોથા દિવસે, ચોથા અઠવાડિયે, 6 માસની ઉંમર થાય ત્યાં સુધી દર માસે અને પછી વર્ષમાં 2 વખત કૃમિનાશક દવા પીવડાવો. લીલા કે સૂકા ચારાના નાના ટુકડા કરી ઘાસનો બગાડ અટકાવવા ગમાણમાં નિરણ કરો.
સારા વર્ષમાં ઘાસનો સંગ્રહ કરો. યુરિયા ટ્રીટમેન્ટ આપેલ ઘાસ 6 માસથી મોટા પશુને ખવડાવો. વેતરે આવેલા પશુને કૃત્રિમ બીજદાન કરાવો. 6 માસથી મોટા પશુને સમયાંતરે રસી મુકાવો. વિયાણ બાદ 2થી 3 માસમાં પશુ વેતરે આવી ફાલું ન થાય તો પશુ ચિકિત્સકની સલાહ લઈ સારવાર કરાવો. બજારમાં છૂટા ફરતા કે ચરતા પશુઓ ખોરાક સાથે પોલિથીન બેગ ન ખાઈ જાય તેની ખાસ કાળજી રાખો. પશુપાલન વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે, જેમ કે યુરિયા ટ્રીટમેન્ટ આપેલ ઘાસ 6 માસથી નાના પશુને ખવડાવશો નહીં. જંતુનાશક દવા છાંટેલ ઘાસ પશુને ખવડાવવું નહીં. ફૂગવાળું સાયલેજ, તાણ કે ઘાસ પશુને ખવડાવવું નહીં. એરંડાના લીલા તાજા પાન, બટાટાનું પલુર, લીલી કુમળી જુવાર એટલે કે પીલા પશુને ખવડાવવા નહીં. પશુપાલન કરવા માંગતી કે બહેનોને વિવિધ સંસ્થાઓ તરફથી મદદ પણ મળતી હોય છે, તો તેઓ આ મદદ ક્યાંથી મેળવી શકે તે જોઈએ. જો કોઈ પશુપાલનને વ્યવસાય તરીકે અપનાવવા માંગતા હોય તો તેમને અન્ય વ્યવસાયની માફક જ સરકારી સહાય અને લોન મળી શકે છે. જેથી પશુપાલક પાસે પૂરતા પૈસા ન હોય તો પણ ચિંતા કરવાની જરૂર નથી. તેઓ આ સરકારી સહાય મેળવી સારી રીતે પશુપાલન કરી શકે છે. તો ચાલો જોઈએ કે પશુપાલકને કેવા પ્રકારની સહાય અને લોન મળી શકે છે.
તો આપે જોયું ને કે આ બહેનોએ પોતાની પરિસ્થિતિ અને સંજોગોના કારણે પશુપાલનમાં જોડાયા. પશુપાલનમાં જોડાઈ પોતાના જ્ઞાન, આવડત અને કોઠાસૂઝનો ઉપયોગ કર્યો, જેનાથી તેઓએ સારી રીતે કમાણી પણ કરી અને સમાજમાં માન સન્માન અને પ્રતિષ્ઠા પણ મેળવ્યા. આજે ખેતી